Guys, અમારા ટ્રીપની શરૂઆત કંઈક આવી રીતે થાય છે કે ભાઈ જો આ બર્ગમેન છે ને એ સ્ટાર્ટ નથી થતી. તો ગાઈસ, અમારી ટ્રીપ શરૂ થઈ ગઈ છે. જો આગળ અમારી એક ગાડી જાય છે.
તો ગાઈઝ, અમે છે ને mussoorie જઈ રહ્યા છીએ, આખું ફેમિલી રોડ ટ્રીપ કરીએ છીએ બાઇક લઈને. અમે mussoorie તો આવી ગયા, પણ છે ને અમને ખબર નથી અહીંયા ફરવા માટે કઈ કઈ જગ્યા છે.
હવે હે ફેમિલી, જય Dwarkadhish, Jay Mataji, હર હર ગંગે.
જય Dwarkadhish,
કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં. Welcome back to our YouTube channel.
back to our YouTube channel.
અને આજનો વ્લોગ છે સૌથી મોટો.
સૌથી મોટો નહીં, સૌથી મોટો વ્લોગ છે.
હા, તો આજનો વ્લોગ સૌથી મોટો છે.
સૌથી મોટો નથી, મોટો વ્લોગ છે, મોટો વ્લોગ. સૌથી મોટો એ કે I don't know, પણ મોટો વ્લોગ છે. અમારા હાથમાં હેલ્મેટ છે અને અમે છે ને હરિદ્વારથી બાઇક રેન્ટ ઉપર લીધી છે.
યસ,
અને કઈ બાઇક લીધી છે એ બધું તમને ઇન્ફોર્મેશન આપી દઈશ રસ્તામાં.
અને જઈએ છે એડવેન્ચર કરવા.
અમે જઈએ છીએ મસ્ત જગ્યાએ એડવેન્ચર કરવા, હિલ સ્ટેશનમાં.
યસ,
તો વ્લોગ એન્ડ સુધી બન્યા રહેજો, વ્લોગમાં તમને બહુ જ મજા આવશે.
તમને બહુ મજા આવશે.
તો મળીએ હવે ચાલુ રસ્તે.
ગાઈસ, અમારા ટ્રીપની શરૂઆત કંઈક આવી રીતે થાય છે કે ભાઈ જો આ બર્ગમેન છે ને એ સ્ટાર્ટ નથી થતી. એક સ્ટાર્ટ થઈ ગઈ છે, બીજી સ્ટાર્ટ થતી નથી. કીક મારી, સેલ્ફ સ્ટાર્ટ કર્યું, બધું કર્યું, પણ સ્ટાર્ટ થતી નથી. પહેલાં સિદ્ધાર્થે ટ્રાય કરી, પપ્પાજીએ ટ્રાય કરી, બધાએ કર્યું, પણ હવે જોઈએ સ્ટાર્ટ થાય છે ને તો બીજી મગાવવી પડશે.
લાઈન નંબર આપના ઓલા તો લાય તો ખરા.
અમારું થઈ ગયું છે પોપટ. અમે ઓલા ભાઈને ફોન કર્યો ને કે ભાઈ આ બર્ગમેન સ્ટાર્ટ નથી થતી, તો એ ભાઈએ શું કીધું ખબર?
સાઈડ સ્ટેટ ચડ.
એ સાઈડ સ્ટેન્ડ ચડાવો કે પછી ચાલુ થાય. ના ના, એવું નહોતું. પહેલી વાર જ્યારે અમે સ્ટાર્ટ કરીને ત્યારે સાઈડ સ્ટેન્ડ ચડાવીને ટ્રાય કરી હતી, તોય નહોતી થઈ. પછી મોટી ઘોડી ચડાવી તોય ન થઈ. પછી પાછું સાઈડ સ્ટેન્ડ ચડાવી દીધું ને પછી પાછું સાઈડ સ્ટેન્ડ ચડાવી, પાછું મતલબ ઉપર ચડાવી દીધું ને પછી પાછી સ્ટાર્ટ કરીને તો થઈ ગઈ. સવાર સવારમાં ગાડી ઠરી ગઈ બિચારી. તો ગાઈસ, અમારી ટ્રીપ શરૂ થઈ ગઈ છે. જો આગળ અમારી એક ગાડી જાય છે અને પાછળ આવે છે બીજી બધી ગાડી. બે ગાડી પાછળ છે અને અમે બી આગળ જઈએ છીએ. યસ, તો બહુ મજા આવી રહી છે. તમે લોકો આવી છે ને આવી રીતે બાઇક ટ્રીપ કરજો જરૂર.
તો ગાઈઝ, અમે છે ને mussoorie જઈ રહ્યા છીએ, આખું ફેમિલી રોડ ટ્રીપ કરીએ છીએ બાઇક લઈને. આમ જો, આમાં બધા રીતે મસ્ત મજાની બાઇક લાઈન કરેલી છે. બે હન્ટર થ્રી ફિફ્ટી લીધી છે, બે બર્ગમેન લીધી છે. પપ્પા, મમ્મી, વેદુ, હવે ઇન શોર્ટ બધા એક સાથે જઈ રહ્યા છે. અને છે ને એક જગ્યાએ ખાલી ફોટો પડાવવા માટે ગાડી ઊભી રાખી છે. અહીંથી mussoorie હજી ત્રીસ કિલોમીટર આગું છે અને આ બાજુ દેહરાદૂન છે, જુઓ તમને દેખાતું હશે. અને અમારે આ બાજુ જવાનું છે, mussoorie આ બાજુ છે. તો કેવું ફિલિંગ આવે છે તમને?
નાક ઠરી ગયું.
હમ ઠંડી છે મસ્ત મજાની, એટલે બધાને ઠંડી લાગી ગઈ છે.
અને આજે છે ને પાછા વાદળા છે, તડકોય નથી.
આજે પાછા વાદળા છે, પાછો તડકો નથી એટલે.
હા,
હમ
તો ભાઈ, અમે દેહરાદૂનના એકાદા ગામડામાં, એટલે આ ગામડું લાગતું નથી, સિટી જ લાગે છે. અમે લઈ લઈ લીધો છે એક નાનકડો એવો બ્રેક. અને જો આ છે શુદ્ધ વૈષ્ણો ધાબા, ત્યાં છે આલુ પરોઠા મળે, તો અમે આલુ પરોઠા અને ચાનો ઓર્ડર આપ્યો છે. અને યસ, બધા હવે ફ્રેશ થવા ગયા છે અને ભૂખે બધાને લાગી હતી, કેમ કે સવારે ખાલી ચા કોફી પીને જ નીકળ્યા હતા. તો અને હવે નાસ્તો કરી લઈએ ને અહીંયાથી લગભગ કેટલું દૂર છે?
હેલ્મેટ કરીને મારા બધાના વાળ ચંપુ જેવા થઈ ગયા છે.
યસ, કોઈ હેલ્મેટ પહેર્યું નથી ને તો વાળા બેઠી ગયા. હવે અહીંયાથી છે ને લગભગ ત્રીસ ત્રીસ કિલોમીટર જેટલું છે. સાડા દસે અમને ત્યાં પહોંચાડી દેશે. અત્યારે કેટલા વાગ્યા?
તારો ગૂગલ મેપ થઈ ગયું છે બંધ.
શરૂ જ હોય.
અત્યારે વાગ્યા છે નવ ને બાવીસ.
યસ, ઓગણત્રીસ કિલોમીટર દૂર છે.
એક કલાક ડિસ્ટન્સ છે, એક કલાક છે.
હવે કાંઈ બહુ જાજુ નથી. તો ગાઈસ, અમે mussoorie માં ઢાળ ચડવાનું શરૂ કરી દીધું છે, મતલબ કે એન્ટર થઈ ગયા છીએ. અને આમ છે ને, આમ જો ખાલી વ્યૂ જુઓ તમે કઈ કઈ નો, ઓ my God, ખરેખર mussoorie એકવાર આવવા જેવું છે. બહુ એટલે બહુ જ સરસ વ્યૂ આવે છે. અહીંયાનું લોકેશન કંઈક એકદમ જોરદાર એટલે જોરદાર છે.
ગાઈઝ, mussoorie માં એન્ટર થઈ ગયા છે. તમે એન્ટર થશો ને તો આવી રીતે છે ને નગરપાલિકાનું આવશે કે જ્યાં છે ને તમારે જો ગાડીના સાઠ રૂપિયા છે, ટેમ્પો ટ્રાવેલના એકસો વીસ રૂપિયા છે, ટુ વ્હીલના બાર રૂપિયા છે. બાકી બધાના તમે જોઈ શકો છો કઈ રીતની પ્રાઇસ છે. અહીંયા આવી રીતે તમારે નગરપાલિકાને એક અમાઉન્ટ પે કરવી પડશે જો તમારે ઉપર જવું હોય ને mussoorie માં તો.
અને આગળ ક્યાંય છે ને એ લોકો જે ચીટ આપે ને એ તમારે સાચવીને રાખવાની, એટલે આગળ ક્યાંય માંગે ને તો એ દેખાડી દેવાની.
તો ગાઈસ, અમે mussoorie માં અંદર પ્રોપર જગ્યાએ આવી ગયા છીએ. વ્લોગ એટલે નહોતા કારણ કે અમે પાર્કિંગ ફાઇન્ડ કરતા હતા. અહીંયા એવું છે કે તમે જો તમારું સ્કૂટર રેન્ટ ઉપર લઈને આવ્યા હોય તો તમને અંદર સ્કૂટર લઈને નહીં આવવા દે.
યસ, મતલબ ટેક્સી પાર્કિંગ હોય ને તો એ અંદર નથી લાવવા દેતા,
ટેક્સી પાસિંગ વાળું સ્કૂટર હોય તો અંદર નથી લેવા દેતા બહાર.
એ બહાર જ તમારે પાર્ક કરવું પડશે.
અને તમે અમે અત્યારે મોલ રોડ જઈ રહ્યા છીએ, વચ્ચે છે ને મસ્ત જગ્યા આવી, તમે ઊભા રહી ગયા, તમે ખાલી વ્યૂ જોવો.
ખાલી વ્યૂ જોવો. આ ગાડી ચડી ના શકતી છે, જો ધક્કા મારે આ ગાડીને.
હમ અહીંયા તમે ધ્યાન રાખજો, ખાસ ગાડી લઈને આવો ને તમારા પાસે પાવરફુલ ગાડી હોય ને તો જ તે, બાકી તો
હા, ફોર વ્હીલમાં તો ડીઝલ જ લઈને આવજો.
હમ બાકી તો કેવડાવશે બહુ.
યસ, અને ટુ વ્હીલરમાં છે ને હેવી ગાડી લઈને આવજો.
હમ અમે mussoorie તો આવી ગયા, પણ છે ને અમને ખબર નથી અહીંયા ફરવા માટે કઈ કઈ જગ્યા છે.
હવે ખાલી એક મોલ રોડ જ ખબર છે, આ બધાને ચડાવી તો દીધા.
હા, હવે જોઈએ હું કે ફરવાનું શું છે, કઈ રીતનું છે, કઈ આઈડિયા છે નહીં. તમે એક જગ્યા આવીને ઊભા રહી ગયા છે. અહીંથી છે ને ઉપર રોપવેમાં લઈ જાય છે. જો તમને દેખાય ને તો દેખાડું. જો સામેથી રોપવે આવશે હમણાં, સામે ઉપર રોપવે લઈ જાય છે અને અહીંથી રોપવે આવે છે નીચે ધીમે ધીમે. મેં મોબાઈલ શરૂ કર્યો ત્યારે જ ન અત્યારે સુધી રોપવે જોતો હતો. જો હવે આવશે દેખાય તો. જો અહીંથી રોપવેમાં તમે ઉપર પણ જઈ શકો છો. I think ત્યાં ગન હિલ કરીને આવેલું છે અને પર પર્સન કંઈક સાડી ત્રણસો રૂપિયા ટિકિટ છે રોપવેની. આવું રીતે કંઈક છે લોકેશન. અને અહીંયાથી પણ તમે છે ને આવી રીતે ટુ વ્હીલ રેન્ટ ઉપર લઈ શકો છો. અને કંઈક આવો મસ્ત મજાનો વ્યૂ છે, અમે ઊભા છે ને ત્યાંથી. માણસો છે ને mussoorie માં ફરવા આવે. અમારા માણસો અહીં mussoorie માં છે ને ગલુડિયા ગોતે છે, અંદર કોથળામાં જઈ જઈને ગલુડિયા ગોતે છે.
ફરવાનું કઈ ન મળ્યું તો ગલુડિયાને તો રમાડીએ.
દેખાડ તો ખરા ગલુડિયા. અહીંયા છે ને આવી રીતે જો ગાડી આવે, તમે આડી વાળા વાહન મૂક્યો હોય ને તો તરત એમ કે ગાડી સાઈડમાં મૂકી દેવા, નકર વાહન ચલન થઈ જાય. જો સાંભળ્યું ને તમે, આવી રીતે તરત ચલન કરી નાખે વાહનનું, આડેવડું મૂક્યો ને એટલે. ગાઈસ, ગમે એવી મોંઘી ગાડી હોય ને પથરા પર ભરોસો તો કરવો જ પડે બધાય. ગમે એ તમારી પાસે ગાડી ન હોય, બધી ગાડીમાં પથરા તો મૂકવા જ પડે.
પણ ઢાળમાં તો મૂકવા જ પડે ને, ઢાળમાં એમને થોડી હાલશે કઈ
પણ તોય મોંઘી ગાડીનો ફાયદો હું તો પથરા તમારે એક દિન મૂકવા તો પડે છે ને. વિશ્વાસ નથી ગાડી ઉપર.
હશે હવે.
ગાઈસ છે ને અહીંયા તમે આવો ને તો આ એક વસ્તુ ખાસ લેજો, આવા સોવેનિયર મળે છે, પ્લસ આવા ફ્રીજ મેગ્નેટ મળી રહેશે તમને ઘણા બધા.
જો યસ,
કેટલા બધા ફ્રીજ મેગ્નેટ છે, તમારે જેવા જોતા હોય ને બધા ફ્રીજ મેગ્નેટ મળી રહેશે. એટલે ઇન શોર્ટ એક યાદગીરી રહે આપણે અહીંયા આવીને. અને પ્રાઇસ કીધું તો ફિફ્ટી સિક્સટી રૂપીસ છે, કોઈક જગ્યાએ સો રૂપિયા કહે છે, આપણે બે ત્રણ દુકાને પૂછજો એટલે તમને મસ્ત મજાનું મળી રહેશે.
અમે છે ને અહીંયા વોશરૂમ જવા માટે આવ્યા ને તો જો આ અહીંનું વોશરૂમ છે અને અને છે ને હે બોલો સિત્તેર રૂપિયા અમારી પાસેથી લીધા.
બસ બસ ન દેખાડું એવું.
કેટલા? સિત્તેર રૂપિયા. એવું તો પહેલી વાર ભાડ્યું કે ટોયલેટ જવાના દસ રૂપિયા પર પર્સન. અમે છ જણા હતા તો સિત્તેર લીધા. એ આપણે છ જણા છીએ, છ છીએ, ત્રણ તમે ને ત્રણ અમે.
ગાઈસ, હિલ સ્ટેશનનો છે ને એક બેનિફિટ છે કે અહીંયા જો શોલ છે ને આ બધી કેવી મસ્ત મસ્ત શોલ છે, બધી સો સો રૂપિયા મળે છે.
આ તો સ્ટોલ છે.
સો રૂપિયામાં તો આમ કેવી મસ્તની શોલ મળે. બાકી જો અહીંયા બધી વસ્તુ ગરમ કપડાં છે ને એમ જો અલગ અલગ આ ગઢવાલી કંઈક શાલ છે, આ જો કઈ મસ્તીની છે. આ ફક્ત અઢીસો રૂપિયાની છે. બાકી તમે જોઈ શકો છો આમ ઇન શોર્ટ અહીંયા ગરમ કપડાં બહુ સસ્તા મળે છે. ગાઈસ, કેમ શિમલા, મનાલી એ બધી જગ્યાએ મોલ રોડ હોય ને, એમાં મસૂરીનો મોલ રોડ છે કે જ્યાં તમને ખાણીપીણી, કેફે, ગરમ કપડાં, મેં તમને જેમ દેખાડ્યું સોવેનિયર, બધી જ વસ્તુ મળી રહેશે. પણ બધી જગ્યાએ પ્રાઇઝિંગ અલગ અલગ છે, એટલે કોઈ પણ છે ને બધી દુકાને પૂછજો, પછી પરચેસ કરજો. વસ્તુ તમને બધે એન્ટિંગ એન્ટિંગને સારી સારી મળશે, પણ પૂછીને લેજો. અને બાર્ગેનિંગ પણ થાય છે સારું એવું.
આ હતું અમે mussoorie જે ફર્યા ઈ. એમાં એવું છે, અહીંયા છે ને આવવું હોય ને તો બે ત્રણ દિવસનો ટાઈમ જોવે, પ્લાનિંગ જોઈએ, અને અમારે તો સવારથી સાંજ આવવાનું હતું એટલે એટલે હવે અમે જઈ રહ્યા છીએ નીચે દેહરાદૂનમાં છે ને ટપકેશ્વર મહાદેવ કરીને એક મંદિર છે, ત્યાં જઈએ છીએ. ત્યાં જઈને જોઈએ ઈ કેવું છે કેવું નહીં એમ. તો ગાઈસ, નીચે ઉતરતા હતા અને રસ્તામાં લઈ લીધો છે નાનકડો એવો હોલ્ટ. મને લાગી હતી ભૂખ અને મેગી જોયા વગર રહેવાય નહીં.
પહાડો કી મેગી
યસ, પહાડો કી મેગી ટ્રાય કરવા અમે ઊભા રહી ગયા છે.
મનાલી નહીં તો અહીંયા ખાઈ લઈએ બીજું તો.
હા, મનાલી નહીં તો mussoorie, વે મોમો જ છે ને.
તો ભાઈ પાછા આવી ગયા છીએ આશ્રમે. વચ્ચે જે બ્લોગ જેવા લેવું હતું, છેલ્લે બ્લોગ કરી તો યાદ નથી, એટલે વચ્ચે તો સીધો હતો એને થોડો, તો પછી કે પાછો બ્લોગ લીધો નથી, એટલે પાછા આવ્યા. આવીને તરત શરૂ કરી દીધું છે સેવ મમરાને કળી ખાવાનું.
ના ના, એમ તો થોડીક વાર રહીને
હમ કેમ કે ભૂખ લાગી હતી બહુ. અને અમે ખાઈએ છીએ ચણા ચોર ગરમ ને દાળ ને એવું બધું. તો હવે આની પછીનું પ્લાનનું કાંઈ નક્કી નથી, હવે શું પ્લાન છે અમારો.
બાબા જવાનું છે.
હમ ગાડી ભાડે લીધી છે, પેટ્રોલ તો ખાલી કરવું પડશે ને, ખાલી કરવું પડશે,
બોલો હરખી રીતે પણ.
ખાલી કરવું પડશે પેટ્રોલ, પેટ્રોલ ખાલી કરતા આવીએ. તો ગાઈઝ, અમે છે ને પાછા આવી ગયા છીએ એ જગ્યાએ જ્યાંથી છે ને અમે બાઇક અને સ્કૂટી રેન્ટ ઉપર લીધી હતી. એ જગ્યા છે ને ઘૂમો બાઇક ઓન રેન્ટ કરીને છે, કે જ્યાં છે ને તમે જો આવી રીતે રોયલ એનફિલ્ડ છે, અહીંયા થંડરબર્ડ છે, અહીંયા છે ને અંદર ઘણી બધી ગાડી તમને આવી રીતે રેન્ટ ઉપર મળી જશે. હિમાલયન છે, એક્સ પ્લસ છે, જો આ એક્સ પ્લસ, બીજી ઘણી બધી બાઇક છે અહીંયા. ઇન શોર્ટ કે તમને એ ટુ ઝેડ બાઇક તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે મળી જશે. અને બધાના પ્રાઇસિંગ અલગ અલગ હોય છે અને પ્રાઇસિંગ ફ્લક્ચ્યુએટ થતા રહે છે. અમે જે બાઇક રેન્ટ ઉપર લીધી એનું પ્રાઇસિંગ અગિયારસો રૂપિયા હતું. અગિયારસોમાં અમે હન્ટર લીધી હતી અને અગિયારસોમાં અમને છે ને હિમાલયન પણ આપતા હતા. અને આ બર્ગમેન અમને નવસો રૂપિયા કીધા હતા, બરોબર ને?
તો ભાઈ મજા આવી ગઈ હો.
ઇન શોર્ટ કે ડિપેન્ડ અપોન શું છે એની ઉપર પ્રાઇસિંગ અપડાઉન હોય છે, પ્રાઇસિંગ સરખા નથી હોતા.
હા, બીજા બધા રેન્ટલ જે આપે ને એના કમ્પેરમાં અહીંયા ઓછું છે રેન્ટ.
હા, અને આનું એક્ઝેક્ટ એડ્રેસ છે ને ગુજરાતી ધર્મશાળા લખશો એટલે ત્યાં અંદર જ છે, અને તમે એનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો.
જેમ તમને હમણાં કીધું ને કે અમે જ્યાં બાઇક રેન્ટ ઉપરથી લીધું હતું ને ત્યાં ગુજરાતી ગલી છે, તો ત્યાં અમે આગળ આવ્યા ને તો જો જય ગાત્રાળ ભોજનાલય છે, ત્યાં અમને છે ને રોટલા, રોટલી, પરોઠા એ વસ્તુ મળી એક ભાખરી સિવાય. તો અમે રોટલા ને બાકીનું બધું પેક કરાવીએ છીએ, શાક છે, ખીચડી છે, એ કઢી સિવાય. અને અહીંયા સરસ જમવાનું મળે છે. ઇન શોર્ટ આ ગલીમાં છે ને તમને રોટલાય મળી રહેશે, એટલે કંઈ વાંધો નહીં આવે. ગુજરાતીવાળા લોકોને તો ખાસ અહીંયા, કેમ કે આપણે છે ને રોટલા ને ભાખરી વગર ઝાઝા દિવસ જાય નહીં.
પાછી માથાકૂટ કરવાની રિક્ષા માટે, રિક્ષાવાળાને પાછો કહેવાનો વીસ રૂપિયા લઈ લો, વીસ રૂપિયા લઈ લો. એકથી શાંતિ હતી, એક બાઇક હતી તો પાછી માથાકૂટ શરૂ વીસ રૂપિયાની.
વીસ રૂપિયા
હા, હવે કાલની જેવું નહીં તો થશે.
હા,
અમને ભીમગોળાની બદલે કયું કઈ કયો રોડ લઈ ગયા હતા?
ગુજરાતી ગલીની બદલે રાણી ગલી લઈ ગયા અમને.
રાની ગલી.
રાણી ગલી લઈ ગયા હતા એ અમને.
પછી કે પૈસા લાવો, પૈસા કેના દેવાના, કઈ દીધું તો છે નહીં.
પછી અડધા પૈસા દીધા.
હવે હવે રિક્ષા ગોતવાની છે, પાછી વીસ રૂપિયાની માથાકૂટ શરૂ કરવાની.
હરકી પેડી નહીં ભાઈ, ભીમગોડા.